નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રક્ષાબંધનના પર્વ નિમિત્તે ગુજરાતના રસ્તાઓ પર લોહીની નદીઓ વહી છે. કચ્છ મોરબી હાઈવે પર ટેન્કર અને કાર વચ્ચેના અકસ્માતમાં ચાર મુસાફરોના મોત નીપજ્યા છે. તો સુરતના લાપોડ ત્યારે મિત્રોમાં બેફામ કાર ચાલકે બે સાયકલ સવારોને, તો કડીમાં ત્યારે બેફામ ત્યારે કાર ચાલકે બે બાઇક સવારોને ટક્કર મારતા બંનેના મોત નીપજ્યા છે. તો અમદાવાદ અને વાપીમાં પણ અકસ્માતની ઘટના બની છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો મોરબી કચ્છ હાઈવે રોડ ઉપર ત્યારે સુરજબારી ટોલનાકા નજીક અકસ્માતનો ગંભીર બનાવ બન્યો હતો. ટેન્કર અને કાર વચ્ચે મોડી રાતના સમયે અકસ્માત સર્જાતા આગ લાગી ગઈ હતી. આ અકસ્માતના બનાવમાં ચાર વ્યક્તિઓના મોત નીપજ્યા છે. આ અકસ્માત ત્યારે મૃતદેહ બળીને ખાખ થઈ ગયા હતા. પાંચ બાળકો અને બે ડ્રાઈવર વાહનોમાં ફસાઈ ગયા હોય અને ફાયરની ટીમ બહાર કાઢ્યા હતા. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે જો કે મિત્રો, જ્યારે ઇન્ટરનેટ ત્યારે મિત્રો નેશનલ હાઈવેથી ત્યારે મિત્રો વડોદરામાં પ્રવેશતા રોડ પર બાઇક સવાર દંપતી અકસ્માત નડ્યો હતો. રોડ પર પડેલા મોટા ખાડાને કારણે બાઇક સવાર પતિ પત્ની રોડ પર પટકાયા હતા. અકસ્માતમાં પતિને ગંભીર ઇજાઓ પહોંચી, તેથી તેમને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. આમ ગુજરાતમાં ચાર અકસ્માતમાં આઠ લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.